સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન પડે.
આ તો ખાલી
એને એમ કે ઘર લઈ લેવું તો બી જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહ ની દહ ગુફા હોય એ ક્યાં ખબર હોય.
ગુફા જ ના હોય એની. બખોલ છે, બખોલ.
હે.
ઈ તો તમારે આ દોડવું પડે.
એમને એટલી એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યો.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહનું ના કરી શક્યા એટલે મકાનનું કરવું પડ્યું.
હા,
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
હરખાઈનું.
મર્યાદા. સિંહ કોને કહેવાય? આ ઉભા એને સિંહ, આ ઘેટા કહેવાય. શું કહેવાય? ઘેટા. નો ઓકાતમાં રહેવાનું હોય. ચલો.
Junagadh માં એક રીઢા ગુનેગારને પોલીસ પકડવા તેના ઘરે પહોંચે છે ત્યારે આરોપીના પરિવારજનો પોલીસને ઉશ્કેરે છે અને તેની એક નાની ક્લિપ છે તે વાયરલ પણ કરવામાં આવે છે. જોકે આરોપી સિંહ હોવાનું અને પોલીસ કૂતરા હોવાનું નિવેદન આપનારા પરિવારજનોને પોલીસે બતાવી દીધું આખરે કે ખરેખર સિંહ કોણ હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જંગલનો રાજા સિંહ કહેવામાં આવે છે અને આખા ભારતમાં સિંહ માત્ર ગીરના જંગલોમાં જ જોવા મળે છે, પરંતુ Junagadh નો એક કુખ્યાત ગુનેગાર પણ પોતાને સિંહ માનતો હતો, કારણ કે તેની સામે સોથી વધુ ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા હતા અને આ આરોપી કાળા દેવરાજ રાણાને પકડવા માટે જ્યારે પોલીસ તેના ઘરે પહોંચે છે ત્યારે તેના પરિવારજનો પણ પોલીસને કહે છે કે સિંહની તો અનેક ગુફાઓ હોય છે, કૂતરાથી સિંહ ન પકડી શકાય. આવા નિવેદનો કરીને પોલીસને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ દરમિયાન પોલીસનું વિડીયો રેકોર્ડિંગ પણ આરોપીના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યું અને તેમાંની એક નાની ક્લિપ છે જેમાં આરોપી કાળા દેવરાજ રાણાના સોશિયલ મીડિયા પર મૂકવામાં આવી, જેના કારણે માલધારી સમાજમાં રોષ ભરાયો હતો અને પોલીસે મહિલા સાથે ગેરવર્તન કર્યું તેવું આ વિડીયો ક્લિપમાં બતાવવામાં આવી રહ્યું હતું. જોકે આ ઘટનાનો એક આખો વિડીયો પણ પાંચ મિનિટ આસપાસનો સામે આવ્યો, જેમાં આરોપીના પરિવારજનો છે તે પોલીસની ઉશ્કેરણી કરતા હોય તેવા દ્રશ્ય પણ જોવા મળ્યા હતા.
સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન પડે.
આ તો ખાલી
એને એમ કે ઘર લઈ લેવું તો બી જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહ ની દહ ગુફા હોય એ ક્યાં ખબર હોય.
ગુફા જ ના હોય એની. બખોલ છે, બખોલ.
હે.
ઈ તો તમારે આ દોડવું પડે.
એમને એટલી એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યો.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહનું ના કરી શક્યા એટલે મકાનનું કરવું પડ્યું.
હા.
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
હરખાઈનું.
આરોપીના પરિવારજનો જેમને સિંહ માનતા હતા તેવા કાળા રાડાને પકડવા માટે પોલીસની ટીમ કામે લાગે છે. આ દરમિયાન કાળા રાડા જ્યાંથી પસાર થવાનો હતો તે માહિતીના આધારે વોચમાં ગોઠવાઈ જાય છે અને આ દરમિયાન ફિલ્મી દ્રશ્ય પણ સર્જાય છે, કારણ કે પોલીસથી બચવા પોલીસની ગાડીઓને ટક્કર પણ મારવામાં આવે છે. આખરે કાળા રાડા પોલીસની પકડમાં આવી જાય છે અને પોલીસ પકડમાં આવ્યા બાદ કાળા રાડાને લઈને police Gandhigram C division police station તેમજ junagadh શહેરની વિવિધ જગ્યાએ તેને લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે અને છેલ્લા બે મહિનામાં તે ક્યાં ક્યાં છુપાયો, કોની પાસે હતો તેવી માહિતી પણ મેળવવામાં આવે છે. આ દરમિયાન જે મહિલાઓ કાળા રાડાને સિંહ કહેતી હતી અને પોલીસને કૂતરા કહેતી હતી તેની સામે જ આરોપી બે હાથ જોડીને ઊભો રહ્યો હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા, તે પણ જોઈ લો.
મર્યાદા. સિંહ કોને કહેવાય? આ ઉભા એને સિંહ, આ ઘેટા કહેવાય. શું કહેવાય? ઘેટા. ઓકાતમાં રહેવાનું હોય. ચલો.
સિંહની અનેક ગુફા હોય છે અને કૂતરાથી સિંહ ન પકડી શકાય તેવા નિવેદન આપનાર સામે આરોપી બે હાથ જોડીને ઊભો રહે છે અને જે પોલીસ અધિકારીનો વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો તે પણ ત્યાં જ હાજર હતા અને આ દરમિયાન અધિકારી તે મહિલાને કહે છે કે સિંહ કોને કહેવાય, આ ઊભા છે તેને સિંહ કહેવાય, એટલે કે પોલીસ અને આરોપી ઘેટા કહેવાય તેવું અધિકારી દ્વારા કહેવામાં આવે છે. અને સાથે જ જે વિવાદ જે શબ્દના કારણે થયો હતો કે ઓકાતમાં રહે છે તે ફરીવાર ઉચ્ચારવામાં આવે છે. કાળા રાડાને ઝડપી પાડવા બાદ junagadhના એસપી સુબોધ ઓડેદરાએ પણ ગુંડાઓને ચેતવણી આપી હતી કે પોલીસ માટે કાળા દેવરાજ હોય કે ટપોરી હોય બધા એક સરખા છે, શાનમાં સમજી જાઓ, નહીતર પરિણામ માઠા ભોગવવા પડશે. સાથે જ એસપીએ જનતાને પણ કહ્યું હતું કે કોઈ પણ અપોરી ટપોરી હેરાન કરે તો પોલીસનો સંપર્ક કરવો. આમ જે પોતાને સિંહ ગણાવતો હતો, જેના પરિવારજનો છે જે આરોપીને સિંહ ગણતા હતા તે અત્યારે પોલીસની પકડમાં આવી ગયો છે અને જે પરિવારજનો પોલીસને કૂતરા કહીને સંબોધતા હતા અને આરોપીને સિંહ કહેતા હતા તેની સામે જ આરોપી બે હાથ જોડીને ઊભો રહ્યો હતો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.